porbandar અનુસૂચિત જાતિના આગેવાનો દ્વારા ગીગા ભમ્મર નામના શખ્સ સામે પગલાં લેવા માંગ કરવામાં આવી છે. અનુસૂચિત જાતિ વિશે અશોભનીય ટિપ્પણી કરનાર એ શખ્સ સામે એટ્રોસિટી હેઠળ ફરિયાદ દાખલ કરવા કમલાબાગ પોલીસમાં લેખિત રજૂઆત કરવામાં આવી છે. આહિર સમાજના આગેવાન ગીગા ભમ્મર દ્વારા અનુસૂચિત જાતિ વિશે પણ અશોભનીય ટિપ્પણી કરી હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ ઘટનાને લઈને porbandar ભીમ મહોત્સવ સમિતિના આગેવાન બાબુભાઈ પાંડાવદરા દ્વારા porbandar કમલાબાગ પીઆઈ પરમાર તેમજ ભાવનગરના એસપીને લેખિતમાં રજૂઆત કરી ગીગા ભમ્મર સામે એટ્રોસિટી હેઠળ ગુનો નોંધવા માંગ કરી હતી.
હાલમાં જે ભાવનગર જિલ્લાની અંદરમાં જે તળાજાના મુકામે જે સમૂહ લગ્ન હતા આહિર સમાજના, એ સમૂહ લગ્નની અંદરમાં એક ગીગો ધમર કરીને છે, એની હું માનસિક સ્થિતિ હોય તમને ખબર નથી, પણ એને અવારનવાર અમુક સમાજને ટાર્ગેટ કરી અને ઉતારી પાડવાની કોશિશ કરેલ છે અને અમારા સમાજ વિશે પણ ગેરબંધારણીય શબ્દ બોલી અને અમારા પણ અમને નીચે પાડી દેવાની જે એની પેરવી કરી અને જે વિકૃતિની માનસિકતા છે એ રીતના જે બોલ બોલી અને એવી ટિપ્પણી કરેલી છે. એના માટે અમે પોરબંદરની અંદરમાં કમલાબાગ પીઆઈ પરમાર સાહેબને એક આવેદન દઈ આવ્યા છે કે ભાઈ એટ્રોસિટી એક્ટ આનો ગુનો નોંધો અને ભાવનગરના એસપીને ભાઈ ઈમેલ કરી અને અમે ફરિયાદ આપેલી છે કે ભાઈ એને એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરવો જોઈએ અને આવી નિમ્ન કક્ષાના માણસ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ, કારણ કે એક વખત આવું આ જાહેરમાં અપમાનિત કરતા હોય અને કોકને ઉતારી પડવાની કોશિશ કરતા હોય, ગેરબંધારણીય શબ્દો બોલતા હોય તો એને જે બંધારણ મુજબ જે ગુનો થતો હોય એ ગુનો દાખલ કરી અને એને વહેલા વહેલી અટકાયત કરી અને સજા કરે એવી અમારી માંગણી છે.
અત્રે ઉલ્લેખનીય છે કે આહિર સમાજના આગેવાન ગીગા ભમ્મરના વિરોધમાં ચારણ ગઢવી સમાજ દ્વારા રજૂઆત બાદ હવે અનુસૂચિત જાતિ સમાજ દ્વારા પણ ફરિયાદ નોંધાવવા રજૂઆત કરાઈ છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.